આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર, કચ્છ જા વાવડ જે હિન અંક में આંજો સ્વાગત आहे, जिन में आउं आला करे खणी आयो आहियां આખે અઠવાડિયે जा महत्व जा સમાચાર. આઉં આહિયાં પરેશ માरू. અજ જે અંક में કોરો ખાસ आहे તે વિશે ॻाल्हि કરિयूं. છસો એંસી કરોડ રૂપિયેથી વધુ જે ખર્ચે કચ્છ में વિવિધ વિકાસ કમે જો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયો. કચ્છી ભાષા સાહિત્ય સંશોધન, પ્રચાર અને સંવર્ધન લા કરે કચ્છ યુનિવર્સિટી અને કચ્છી સાહિત્ય કલા સંઘ વચ્ચે સમજૂતી કરાર થયા. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ કચ્છ में એપ્રિલથી જૂન બે હજાર પચીસ સુધી પશુધન લા કરે તેત્રીસ કરોડ એકાવન લાખ તોતેર હજાર રૂપિયા સહાય મંજૂર કરે में આવી. ભુજ જે સ્થાપના દિવસ जी અજ થઈ રહી आहे ધામધૂમપૂર્વક ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હેવર રવિવાર જો કચ્છ जी हिकिड़ी ॾींहुं जी મુલાકાત તે અચીને રૂપિયા છસો એંસી કરોડથી વધુ જે વિકાસ કમે જો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કયો. મુખ્યમંત્રી ભુજ में કચ્છ जा પાંચસો ત્રે કરોડથી વધુ जा પંચાવન વિકાસ કમે જો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કયો અને ગાંધીધામ में મહાનગરપાલિકા હેઠળ જા हिकिड़ो सौ છોતેર કરોડ जा વિકાસ કમે જો ખાતમુહૂર્ત કયો. મુખ્યમંત્રી તરફથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત થીંદલ કમે जी ॻाल्हि કરિयूं त टे सौ ત્રાણું પોઈન્ટ ઓગણચાલીસ કરોડ જે ખર્ચે ત્રેવીહ કમે જો ખાતમુહૂર્ત, વન વિભાગ जा ॿ પોઈન્ટ સાઠ કરોડ जा છારી ઢંઢ અને પડાલા મેંગ્રુવ લર્નિંગ સેન્ટર જે વિકાસ કમ, સિંચાઈ વિભાગ તરફથી છ કરોડથી વધુ જે ખર્ચે વિવિધ ગામે જે તરા જે સુધારણા जा કમ, શિક્ષણ વિભાગ તરફથી ગુનેરી में ત્રે પોઈન્ટ ઉન્નીસ કરોડ જે ખર્ચે નવી માધ્યમિક શાળા જો લોકાર્પણ, બેતાલીસ પોઈન્ટ પંજાહ કરોડ જે ખર્ચે ભુજ મુન્દ્રા રોડ અને ઉન્નીસ પોઈન્ટ બોતેર કરોડ જે ખર્ચે ભુજ નખત્રાણા રોડ જો મજબૂતીકરણ અને રીસર્ફેસિંગ કમ જો ખાતમુહૂર્ત કરે में આયો. હિન સિવાય ગાંધીધામ में हिकिड़ो सौ છોતેર કરોડ જે ખર્ચે છાસઠ કમે જો ખાતમુહૂર્ત થયો, જેમાં ઓસ્લો સર્કલ તે બાબા સાહેબ આંબેડકરજી પ્રતિમા જો પુનઃસ્થાપિત અનાવરણ, નવનિર્મિત ફ્લાયઓવર કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામકરણ સહિત જા કમ જો સમાવેશ થયે તો. કચ્છી ભાષા સાહિત્ય સંશોધન, પ્રચાર તથા સંવર્ધન લા કરે કચ્છ યુનિવર્સિટી અને કચ્છી સાહિત્ય કલા સંઘ વચ્ચે સમજૂતી કરાર કરે में આયા આહિન. હી સમજૂતી કરાર કચ્છી સાહિત્ય જગત લા કરે हिकिड़ी સીમા ચિહ્ન રૂપી ઘટના आहे. હિન કરારથી નવી પેઢી કચ્છી સાહિત્ય, કચ્છી ભાષા, કચ્છી જે સંવર્ધન में વધુ રસ ગિનદી થીંદી અને તેંજી મહત્તા જાણદી. હિન વિશે ॻाल्हि કરતા કચ્છી સાહિત્ય કલા સંઘ जा પ્રમુખ દિલીપ રાજા કાપડી હિન પ્રમાણે ચયો.
અજ ખરેખર બરો રાજીપો आहे કે પાંજે કચ્છ લા કરીને જેકો પાણ खे મહેનત કરે जी आहे, पंहिंजी સંસ્કૃતિ, पंहिंजी પરંપરા અને ખાસ કરીને पंहिंजी ભાષા. त पहिलो ज आउं मुंहिंजो परिचय ॾियां की आउं दिलीप राजा वेलजी राजा कापड़ी मेकण परंपरा जा जेको मुख्य स्थानक आहीं, हिन में मोरजर अने मोरजर पुंजल ॾाॾा जो अखाड़ो, हिन जे अवर वर्तमान ऐं महंत आहियां। अने साथे साथे पंहिंजी जेको भाषा आहे हिन लाइ કરીને जेको कच्छी साहित्य कला संघ नाले जी हिकिड़ी साहित्यिक परिभाषा जी हिकिड़ी वॾी भाषा लाइ કરીને कमु कंदी संस्था, एतिरे ई पंहिंजी संस्था आहे जो ऐं हेवर प्रमुख स्थान जी जवाबदारी संभालियां थो। अने अॼु जॾहिं हेवर ताज़ेतर में ज कच्छ साहित्य कला संघ अने कच्छ यूनिवर्सिटी ई ॿ संस्थाऊं विच करे अने वीचार विमर्श जे अंते अहिड़ो नक्की करे में आयो की पाण आपस आपस में कच्छी भाषा लाइ કરીને कंहिं कमु करियूं। त ताज़ेतर में ज हेॾा मोरजर जे आंगण मथे ज ॾाॾे जे अखाड़े में ज हिन जा वॾा मथा पाण चऊं कच्छी में अहिड़ा मोहन भाई पटेल, काश्मीर बेन मेहता, हिन जा रजिस्ट्रार साहिब श्री ई मिड़ी साथे हिकिड़ो वीचार विमर्श કરીને મોહનભાઈ जी हाज़िरी में कच्छ यूनिवर्सिटी अने कच्छी साहित्य कला संघ जा एम ओ यू थिया, समझौती करार थिया। अने ई अहिड़े ख़ुशहाली जे मौक़े मथे मूंखे चवंदे बरो आनंद थिए थो की अॼु हिकिड़ी यूनिवर्सिटी अने यूनिवर्सिटी अने ई असांजो कला संघ हिन ॿ जे माध्यम से पंहिंजी भाषा जो व्याकरण जो विभाग आहे, कच्छी भाषा जो जेको पद्य विभाग आहे, कच्छी भाषा जो जेको गद्य विभाग आहे, पंहिंजा आदि कवि आहिनि, आदि लेखक आहिनि, पंहिंजा तड़पदा शब्द आहिनि, पंहिंजी डिक्शनरी आहे, इन मिड़ी मथे हिकिड़ो असीं ॿ आपस में सम्झी ने ई कमु करण लाइ मंगो था अने ई कमु थींदो। बहु आनंद थिए की पाण वेठे कच्छी भाषा में कच्छी भाषा लाइ કરીને जेको कमु थिए थो अने तंहिंमें पण तव्हांखे आनंद अचे अहिड़ी ॻाल्हि करियां तो न्यू जनरेशन अॼु जे ज़माने जो नंढा नंढा पंहिंजा छोकिरा जंहिंजी उमिरि वीह वरे जी हूंदी, पंजीह वरे जी हूंदी, टीह वरे जी हूंदी, अहिड़ा सरस मज़ा जा छोकिरा छोकिरी जॾहिं हिनखे पंहिंजी कच्छी भाषा लाइ કરીને जेकिड़ो आकर्षण आहे अने हिन जी जेको रचनाऊं आहिनि, हिन जो जेको लेखन कार्य पद्धति आहे, हिनखे हिकिड़ी उत्तेजना आहे कच्छी भाषा खे ॼाणे जी। ई मड़े संदर्भ में आउं चवां तो की कच्छी भाषा जो जेको भविष्य आहे बोरो उजड़ो आउं ॾिसां थो, हिन जो राज़ीपो आहे। अने अहिड़ा सुठा कमु करेला કરીને ज असीं कच्छ यूनिवर्सिटी साथे एम ओ यू कया आहिनि। हाणे जॾहिं ॻाल्हि स्वाभाविक रीति अहिड़ी थिए पाण खे लॻे की ई कच्छी साहित्य कला संघ ई कोरो आहे, ई कीअं उत्पन्न थई, त मूंखे चवंदे बरो राज़ीपो थिए की अॼु घणे वरे पहिलां, टीह पांतरीह वरे पहिलां पंहिंजा जंहिंखे पद्मश्री अवार्ड मिलियल आहे, अहिड़ा पंहिंजा नारायण भाई जोशी स्थापित ई संस्था आहे। माता जा मढ़ आशापुरा जागीर में जॾहिं मड़े मेड़ावो जामियो हो अने ई मेड़ावे जे विच में मुरारी बापू जी हाज़िरी में कच्छ साहित्य कला संघ जी ज्योत प्रगट करे में आवे हुई अने ई ज्योत अॼु जी तारीख़ में हिकिड़ो what वृक्ष जे स्वरूप में महाज्योत जहिड़ी जॾहिं इन जो स्वरूप थी वियो आहे। અને તે તેॾાનું કરીને અॼ ॾींहुं સુધી કચ્છી ભાષા લાइ કરીને અનેક પ્રકાર जा પુસ્તક છાપણા, ગદ્ય વિભાગ ને પદ્ય વિભાગ બોય में અનેક સેમિનાર પાંખે રખણા। અને ईअं कंदे कंदे આંખે ખબર હૂંદી તો પા પહેલાં हिन जी ऑफलाइन કચ્છી ભાષા जी ॼાણ ને સુજાણ એ બહુ નાલે जी પા પરીક્ષાઓ गिनंदा हुआसीं। ॼાણ અને સુજાણ, ॼાણ ई પાસ કરી ગનો પોઈ સુજાણ નામક પા પરીક્ષાઓ, એ પરીક્ષા પ્રવૃત્તિ એતરી માળે ખાસી હલી, એતરો માળે કચ્છ जी પ્રજા ઇનખે સ્વીકારી ગણે કે માણહू વાટ નેરંદા હુઆ કે હાણે કॾહિં ई પરીક્ષા અચંદી ને અસીં પરીક્ષા ॾियूं। અને એ પરીક્ષા में હજારો जी સંખ્યા में પરીક્ષાર્થી વેઠા, વॾા વॾા રાજકારણી, વॾા વॾા અધિકારી। અને આંખે નવાઈ લॻંદી કે સંત મહંત એ પણ કચ્છી ભાષા કે ઉજાગર કરેલા કરીને એ કચ્છી ભાષા जी जेको ઓફલાઈન પરીક્ષાઓ એવું મળે જાણ ને સુજાણ जी ॾिना आहे, હિન જો બરો રાજીપો आहे। કોરોના કાળ દરમિયાન જેકો हिकिड़ी પરિસ્થિતિ અहिड़ी સર્જાણી, हिन में ઓફલાઈન સિસ્ટમ પા બંધ કઈ आहे અને હાણે પા ઓનલાઈન એ પરીક્ષાઓ गिने में અચે थियूं, જંહિંમેं પણ અॼ જે ज़माने में जेको पंहिंजो નવો જનરેશન आहे ઉहो બહુ ખાસો इन जो ઉપયોગ કરીએ था અને બહુ વॾી સંખ્યા में પરીક્ષાઓ ॾियनि था, इन जो રાજીપો आहे। અને પરીક્ષા जी પ્રવૃત્તિ, અનેક પ્રકાર जा પુસ્તક, સાહિત્ય સર્જન ઇનખે પ્રગટ કરિણો, इन जी પ્રવૃત્તિ। અને બોરો જ રાજીપો थिए ॻाल्हि कंदे કે પાણ એકેડેમી સાથે કમ કંદે કંદે બે હજાર पंज में ई બોરજર जी ભૂમિ મથે हिकिड़ो વॾો સેમિનાર પાણ રખિયો કચ્છી ભાષા જે हिकिड़े પ્રચાર પ્રસાર લાइ કરીને। અને એ સેમિનાર जी અहिड़ी અસર થઈ, આ મિડી જો મીડિયા વિભાગ જો ખાસ જેકે પાણ મીડિયા ચઓ દૂરદર્શન જહિड़ी हिकिड़ी पंहिंजी બહુ વॾી ચેનલ લેખે में અચી हुई इन ज़माने में, हिन द्वारा ई સજો એકેડેમી સાથે જો કચ્છી સાહિત્ય કલા સંઘ जो जेको સેમિનાર हो ई एतिरो મળે સફળ થયો કે ગુજરાત સરકાર જેકો સાહિત્ય એકેડેમી आई हिन બે હજાર पंज में પાકે કચ્છી સાહિત્ય એકેડેમી મંજૂર કરી ॾिने में आई। અને इन जी મંજૂરી મિલતી इन સાથે પોઈ त બહુ ખાસા ને સુઠા કમ થિયા આહિનિ કચ્છી ભાષા લાइ કરીને, હના પણ પાંખે કરે જાય। હાણે જॾહિં પાણ મળે જ કચ્છી ભાષી કાછી ભા ભાવ રહિयूं त કચ્છી ભાષા हिकिड़ी અहिड़ी ભાષા आहे કે ઉहो કોઈ हिकिड़े ધર્મ जी ॻाल्हि न आहे, हिकिड़े पंथ संप्रदाय जी ॻाल्हि न आहे, पण पाण खे नवाई लॻे કે કચ્છ જો जेको મુખ્ય पंहिंजा ધર્મ આહિનિ त इन में હિન્દુ ધર્મ जेको आहे इहे पण કચ્છી ॿोले था, મુસ્લિમ ધર્મ खे मञे वारा माण्हू उहो पण કચ્છી ॿोले था અને જૈન ધર્મ खे मञे वारा आहिनि इहे पण કચ્છી ॿोले था। અને એ जेको કચ્છી जी जेको વિશાળતા आहे, કચ્છી ભાષા जा जेको રહસ્ય આહિનિ ई त जॾहिं हिन में पाण उन उतरियूं तॾहिं ज ख़बर पए। पर मूंखे बड़ो રાજીપો आहे કે જॾહિં સજો કચ્છ કચ્છી ભાષા ॿોલે थो, કચ્છી ભાષા લાइ કરીને ચિંતિત आहे, તॾહિં पंहिंजे યુવા પેઢી में, पंहिंजी ભાવિ પેઢી में કચ્છી ભાષા વધુ ને વધુ સ્થાપિત બને, વધુ પ્રાણવાન બને અને વધુ ને વધુ સર્જનાત્મક શક્તિ पंहिंजे યુવા જેકો આહિનિ हिन में ખીલે, અहिड़ी અસીં ખાસ અસાંજી ખેવના आहे। અને મૂંખે બોરો જ રાજીપો आहे કે પા મળે ભેગા થઈને કચ્છી ભાષા જા પ્રચાર પ્રસાર લા કરીને અहिड़ा સુઠા કમ કરિयूं था.
ગુજરાત સરકાર તરફથી પાંજરાપોળ અને ગૌશાળાએ જે નિભાવલા કરે અને નિરાધાર પશુધને જે ભરણ પોષણ લા કરે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અમલ में આય. હિન યોજના હેઠળ એપ્રિલથી જૂન બે હજાર પંચવીસ સુધી ત્રિમાસિક સહાય લા કરે કચ્છજી કુલ બસો સડતાલીસ પાંજરાપોળ અને ગૌશાળા જા હિકડો લખ બાવીસ હજાર સાતસો ચુમ્મોતેર પશુધન લા કરે તેત્રીસ કરોડ એકાવન લખ તોતેર હજાર રૂપિયા जी સહાય મંજૂર કરે में આવી आहे. હેવર તાજેતર में કચ્છ કલેક્ટર આનંદ પટેલ जी અધ્યક્ષસ્થાન તે हिकिड़ी મીટિંગ में લઈ हुई, जंहिंमें કચ્છ જિલ્લા પશુપાલન વિભાગ તરફથી જેકો દરખાસ્તું કરે में આવી हुयूं તંહિંજું મૂલ્યાંકન કરીને ही સહાય મંજૂર કરે में આવી हुई. અજ ભુજ જો ચારસો ઓગણએંસીમો સ્થાપના ॾींहुं आहे. અજ ભુજવાસીअ में અનેરો ઉત્સાહ નેરેલા મિલે થો. વિક્રમ સંવત સોળસો पंज માગસર સુદ પાંચમ જે ॾींहुं રાવ ખેંગારજી પહેલા ભુજ શહેર जी સ્થાપના કયો हो तहिड़ो चए में अचे थो. ભુજ જે આરટીઓ સર્કલ તે ભુજિયો ડુંગર आहे, તે મથાં हिन શહેર જો ભુજ નામકરણ કરે में आयो आहे. ભુજ અગાઉ पंज કિલોમીટર में વિસ્તરેલો हो, जेको અॼु વિશાળ વિસ્તાર में સ્થાપિત થઈ વિયો आहे. ભુજ જે દરબારગઢ में અॼु ખીલી પૂજન કરીને ઉજવણી કરે में અચે રહી आहे. અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક में નવી માહિતી સાથે.